દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં તો આપણે જક્કાસ વાત કરવા જઈ રહ્યા છે કે સબસ્ક્રાઈબરોએ કેવા કેવા પ્રશ્નો પૂછ્યા અને આ ફેમિલીએ કેવા કેવા જવાબો આપ્યા કે ગુડ ન્યૂઝ ક્યારે આવે છે, શિલ્પા ભાભી લવ મેરેજ કરેલા છે, બ્લોગની શરૂઆત ક્યારે કરી હતી, બ્લોગની ઇન્કમ કેટલી છે, શિલ્પા ભાભીને રાકેશભાઈ ફરવા કેમ નથી ગતા અને ખાસ વાત એ કે પાર્વતી ભાભી ખેતરમાં ચાર લેવા ક્યારે જશે અને દોસ્તો, શિલ્પા ભાભી લાઈફ ઓફ ઠાકોરમાં સરખા કેમ આવતા નથી વિડીયોમાં. ઘણા બધા આવા બધા પ્રશ્નો કર્યા. શિલ્પા ભાભી કેટલું ભણેલા છે, આ બધા જ પ્રશ્નોના જવાબ મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel, full વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. આવી ટૂંકી ટચુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, આજે તો સબસ્ક્રાઇબરોએ જોરદાર મજાના પ્રશ્નો પૂછ્યા છે અને ઠાકોર ફેમિલીએ બધા જ પ્રશ્નોના સાચા અને સરસ જવાબ આપ્યા છે. તમારે પણ એ જાણવાની આતુરતા હશે ને દોસ્તો, તો એ બધા જ પ્રશ્નોના જવાબ મળશે તમને આ વિડીયોમાં. કેવા કેવા પ્રશ્નો પૂછ્યા અને તેના જવાબો આ લોકોએ કેવા આપ્યા. તો જુઓ, વિડીયો સ્ટાર્ટ થઈ ગયો છે. કહ્યું હતું કે રણજીતભાઈ બધાને કામ કેમ નથી કરાવતા? પૂનમ ભાભી જવાબ આપી રહ્યા છે કે રણજીતભાઈને કામ કરતા જોરદાર જોર આવે છે, એ તો તરત જ નાક ફૂલાવી દે છે. જુઓ, સંજયભાઈ તો તેમની એક્ટિંગ જ કરી રહ્યા છે. તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. તેમને આ વિડીયોમાં બધું હસી મજાકથી બધા જ પ્રશ્નોના જવાબ આપ્યા છે અને તેમના મમ્મીને પણ તેઓ સણકાવી દે છે એવું કહી રહ્યા છે. તો જુઓ તો ખરા, એકદમ મસ્તી સાથે બધા પ્રશ્નોના કેવા જવાબ આપી રહ્યા છે. તમે જાણવા માંગો છો કે હજુ બીજા કયા પ્રશ્નો કર્યા, શિલ્પા ભાભી કેટલું ભણેલા છે અને શિલ્પા ભાભીને લોકો ફરવા કેમ નથી જતા? તો દોસ્તો, શિલ્પા ભાભી છે એ આઈટીઆઈ કરેલું છે અને 10-12 પાસ છે તેઓ. અને દોસ્તો, ગુડ ન્યૂઝ ક્યારે આપવાની છે, કોણ આપવાનું છે? તો દોસ્તો, સંજયભાઈ અને પૂનમ ભાભી ગુડ ન્યૂઝ આપવાના છે એવું બધા કહેતા હતા, પરંતુ હાલમાં કોઈ જ ગુડ ન્યૂઝ નથી. અને તેમની મહિનાની ઇન્કમ કેટલી છે? તો દોસ્તો, તેમના જોડે 2થી 3 આઈફોન આવી જાય એટલી ઇન્કમ તો તેઓ મંથલી કરી જ લે છે. તેમને બધા જ પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે અને એમ કહ્યું છે કે રાકેશભાઈ શિલ્પા ભાભી બધાથી અલગ કેમ રહે છે, તેઓ ગાડી લઈને શિલ્પા ભાભીને મૂકવા કેમ નથી જતા? તો દોસ્તો, રાકેશભાઈ ગાડી શીખશે એટલે એમને મૂકવા માટે જશે. પ્રશ્ન એ હતું કે શિલ્પા ભાભી અને પાર્વતી ભાભી બે સગી બહેનો છે? તો દોસ્તો ના, એ કાકા બાપાની એટલે કે કઝિન બહેનો થાય. અને દોસ્તો, એક ખાસ પ્રશ્ન કે આખા ઘરનો ખર્ચો કોણ ઉઠાવે છે? તો ખર્ચો તો બધો સંજયભાઈ જ ઉઠાવે છે, પરંતુ વ્યવહાર બધો ભેગો જ છે. સરસ મજાના બ્લોગ બનાવે છે આ લોકો. અને બીજા કયા પ્રશ્નો હતા કે તેઓ ચેલેન્જવાળા વિડીયોની ચેનલ ક્યારે લઈને આવી રહ્યા છે? દોસ્તો, આ એકાદ અઠવાડિયામાં જ હવે તેમના ચેલેન્જવાળા વિડીયો પણ સ્ટાર્ટ થઈ જશે. આપણી ચેનલ ઉપર તેની ફટોફટ માહિતી મળતી રહેશે. તો બધી માહિતી મેળવવા ચેનલને ફટોફટ સબસ્ક્રાઈબ કરી દેજો. પછી રાકેશભાઈ માટે ખાસ પ્રશ્ન હતો કે ટીકાભાઈ, તમે ક્યારે મોટા થશો, તમારી પત્નીને ગાડીમાં ફરવા ક્યારે લઈ જશો અને આ ત્રણ ભાઈઓ કેટલું ભણેલા છે? દોસ્તો, સંજયભાઈએ એલએલબી કરેલું છે, રાકેશભાઈએ એમએ અને રણજીતભાઈએ પીટીસી, પરંતુ ત્રણેય અધૂરું મૂક્યું હતું. ઘરમાં પૈસાની સગવડ ન હોવાથી તેઓ ભણવાનું પૂરું કરી શક્યા ન હતા સંજયભાઈ.
અને દોસ્તો, તેમણે સૌથી પહેલાં બ્લોગ બનાવવાનું ક્યારે સ્ટાર્ટ કર્યું હતું? તો આજથી કદાચ 4-5 વર્ષ પહેલાં સ્ટાર્ટ કર્યું હતું. અને દોસ્તો, લાઈફ ઓફ ઠાકોર ચેનલને તો 4 વર્ષ થઈ ગયા અને Thakor ફેમિલી બ્લોગ ચેનલને 3 વર્ષ. અને કાજલબેન ક્યારે આવશે? તો કાજલબેન દિવાળીના વેકેશન વખતે આવશે. અને કાજલબેનના ઘરે કેટલા મેમ્બર છે? તો 6 મેમ્બર છે. અને તેમના મમ્મીને રણજીતભાઈ કેમ સણકો કરે છે? તો રણજીતભાઈનો એવો સ્વભાવ જ છે, બાકી તે કંઈ બોલતા નથી. આ તો બધા લોકો મસ્તી કરી રહ્યા છે. અને દોસ્તો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.